આપણે આમ તો જોતા હોઈએ છીએ કે લોકોને પોતાની સોસાયટીમાં, પોતાની પોળની બહાર અથવા પોતાના વિસ્તારમાં રોડ, ખાડા, પાણીની સમસ્યાઓ માટે કોર્પોરેટર અથવા એમએલએ એટલે કે ધારાસભ્યને રજૂઆત કરવી પડતી હોય છે અને છતાં પણ જે કામ થાય છે તો થોડું મોડું થાય છે. પરંતુ જો હું તમને એવું કહું કે એક દાહોદના ધારાસભ્ય છે જે તો એક્ટિવ છે, પરંતુ તેમના પિતા તો હાઈપર એક્ટિવ છે, જે લોકોના પાણી, રોડ, ખાડાની સમસ્યા છોડો, લોકોના રોજગારના પ્રશ્નો જ લાંચ લઈને સોલ્વ કરી આપે છે, તો તમે શું કહેશો? શું છે આખી ઘટના, તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, દેશમાં આજે સૌથી વધારે કોઈ મોટો પ્રશ્ન હોય તો તે બેરોજગારીનો પ્રશ્ન છે, પરંતુ હાલ 132 વિધાનસભાના ચૂંટાયેલા ધારાસભ્યના પિતા લાંચ લઈ અને લોકોને રોજગાર પૂરું પાડવાની સુવિધા ઉપલબ્ધ કરી આપી છે. શું છે સમગ્ર ઘટના? તો આ વાત છે દાહોદની એક આશ્રમ શાળાની વ્યવસ્થા, જે છેવાડાના અથવા આદિજાતિ કમ્યુનિટીના જે બાળકો છે તેમને ભણવા માટે સુવિધા પૂરી પાડવા માટે આશ્રમ શાળાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. આશ્રમ શાળાઓમાં જે ટીચર હોય છે તેમની ભરતી કરવા માટે આ 132 વિધાનસભાના ધારાસભ્ય, જેમનું નામ છે kanaiyalal kishori, તેમના પિતાશ્રી બચુભાઈ એન કિશોરી 17 લાખની લાંચ માગે છે તેવો વિડીયો વાયરલ થયો છે. આ આખી જ બાબતનો ખુલાસો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા આજે કરવામાં આવ્યો છે, જેને લઈ અને તેમણે આ આખી ડિટેલમાં માહિતી આપી છે. પહેલાં શું કહે છે યુવરાજસિંહ, તમે તે સાંભળી લો.
ખાસ કરીને જોવા જઈએ તો ભ્રષ્ટાચાર દૂર કરવામાં કોઈ મુખ્ય પાયો હોય તો એ હોય છે શિક્ષકનો. અને જ્યાં શિક્ષક જ લાંચથી કે ખોટી રીતે આ સિસ્ટમની અંદર જ્યારે આવે છે ત્યારે એ કઈ રીતે કોઈ પણ બાળકને કે સામાન્ય નાગરિકને એ પ્રમાણિકતાના પાઠ ભણાવવાનો. હવે આ જે ઘટના બની રહી છે એ ઘટના ગુજરાત એટલે કે કહેવાતા મોડલ સ્ટેટમાં બની રહી છે અને ખાસ કરીને છેવાડાનો વ્યક્તિ એ શિક્ષણથી વંચિત ન રહે, છેલ્લી પારીમાં બેસનાર આદિજાતિનો બાળક પણ એ શિક્ષણ મેળવી શકે તેના માટે વ્યવસ્થા તંત્રના ભાગરૂપે આશ્રમ શાળાનું નિર્માણ કરવામાં આવતું હોય છે અને આદિજાતિના બાળકો અને આદિજાતિ વિસ્તારમાં આ આશ્રમ શાળાઓ એ પોતાના વિસ્તારના બાળકોને શિક્ષણ આપવાનું કામ કરતી હોય છે. પરંતુ આજરોજ જોવા જઈએ તો આજ આશ્રમ શાળાઓની અંદર એ શિક્ષક ભરતીના નામે મોટા વેપલાઓ ચાલે છે. આ જે મુદ્દો છે તેમાં જે ભ્રષ્ટાચાર કરનાર જે છે એ ક્યાંક ને ક્યાંક ધારાસભ્યના જનક જ એ ભ્રષ્ટાચારના જનક છે એવું અમારી સામે આવ્યું છે. આ ઘટના બની છે દાહોદની અંદર પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ પાટીવાડા, તાલુકો દાહોદ અંતર્ગત આવતી શ્રી કેદારનાથ આશ્રમ શાળા, કેદારનાથ મહાદેવ મંદિરની બાજુમાં, મૂળ પોસ્ટ ચોસાલા ગામ અને તાલુકો અને જિલ્લો દાહોદ. ગણિત વિજ્ઞાનના શિક્ષકની ભરતીમાં એક ઉમેદવાર પાસેથી 17 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી. હવે આ જે આશ્રમ શાળા છે તેમાં જે પૈસાની માંગણી કરવામાં આવી હતી તે પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ ભાટીવાડાના પ્રમુખ શ્રી બચુભાઈ એન કિશોરી દ્વારા 17 લાખ રૂપિયાની માંગણી એ કરવામાં આવી હતી, જેનો આધાર પુરાવા સ્વરૂપે અમે એક વિડીયો એમના દ્વારા જે કહી શકાય માંગણી કરતો જે વિડીયો છે એ તમને સોંપી રહ્યા છીએ. વિડીયો નંબર 1માં
હા, કોઈને આપણે કોઈ પાસે પરિસ્થિતિ નથી, થોડું આગું પાછું કરીએ એ બધું વાત અલગ છે.
એ જ સાહેબ કે ફાઇનલ કહો તમે કે થોડું ઓછું.
હમ. મેં તમને તે દિવસ નહોતું કીધું?
થોડુંક સાહેબ ખાલી ઓછું થાય ને.
હવે આ એના રીનાબેન છે ને, અરે સરલાબેન, કેટલા બધાને નથી કીધું ના, વાત પૂછવાની જરૂર નથી. બધાને અમે 17-17 લાખ તમારે મેં તમને કીધું હતું કે હવે તમારી કેપેસિટી નથી તો તમે ઓછા કીધું ને, અમારે હું આટલા આપી શકાય. તો આપણે એને પછી છે તો આજે ને આજે તમારી કન નથી તો તમે વ્યાજવા કાઢીને લાવીને આલો એવું નથી કહેતો.
હા, એટલે કેટલા? ના, એ તો ભાઈએ વાત કરી કે હારી છે.
હું એ બી વ્યવસ્થા કરી આલું. અમારી પાસે ધિરાણ મળેલી છે એમાં અને એ બતાવો અને એ તમે ધીરે ધીરે આલજો.
ત્યારે એના દ્વારા કહેવામાં આવ્યું કે 17 લાખ રૂપિયામાં આ શિક્ષકોની ભરતી થાય છે. આ પાછળ જે શિક્ષકો ઊભા એમને પણ તમે પૂછી લ્યો કે કેટલા રૂપિયા દઈને એમાં નોકરી મેળવેલ છે. અને ત્યારબાદ અંતે એ ડીલ ફાઇનલ કરવામાં આવી 12 લાખ રૂપિયામાં. અમે આ જે આધાર પુરાવો અમારી પાસે ઉપલબ્ધ જે છે એ તમામ આધાર પુરાવા અમે આદિજાતિ મદદનીશ કમિશનર, તેની સાથે સાથે દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી, તેની સાથે સાથે દાહોદ કલેક્ટર, તેની સાથે સાથે દાહોદ એસપી, તેની સાથે સાથે ટ્રાઇબલ જે પ્રિન્સિપાલ છે તે, અને તેની સાથે સાથે પ્રાયોજના અધિકારી જે છે એ તમામને વિથ રેકોર્ડિંગ આધાર પુરાવા સાથે અમે આ વિગત આવતીકાલની અંદર એને પહોંચાડી દઈશું.
તો આ હતા યુવરાજસિંહ. તમે જે પ્રમાણે જોયું કે દેશનું જે ભાવિ છે, જે વિદ્યાર્થીઓ છે, તેમને જ જો એવા શિક્ષકો ભણાવશે કે જે પોતે જ લાંચ લઈ અને આ શિક્ષકની નોકરી મેળવી હશે, તો તે તેમને શું નૈતિકતાના પાઠ શીખવાડશે. અને સાથે સાથે તેમણે જે લાંચ કેવી રીતે લેવાય છે, કેટલા શિક્ષકો આ લાંચ લઈ અને નોકરી મેળવી ચૂક્યા છે, તે દરેક વસ્તુ વિશે ખુલાસા કર્યા. અને આ આગળના વિડીયોમાં તમે તે દ્રશ્યો પણ જોયા કે જ્યાં ઓડિયો અને વિડીયો તમને દેખવા મળ્યું કે જેમાં બચુભાઈ કઈ રીતે લાંચ માગી રહ્યા છે અને બતાવી રહ્યા છે કે આ શિક્ષકોને પૂછી જુઓ કે તે કઈ રીતે લાંચ લઈ અને આ નોકરી મેળવી ચૂક્યા છે. સાથે તમને કહી દઉં કે આ જે ઉમેદવાર છે તેમણે આખી વસ્તુને બાર્ગેન કરી અને 12 લાખ રૂપિયામાં આ શિક્ષકની નોકરી મેળવવાની વાત પણ યુવરાજસિંહે કરી હતી. આ જ પ્રકારના સમાચાર જોવા માટે Media Revolution હાલત સબસ્ક્રાઇબ કરો, આ વિડીયો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આવતીકાલે જ્યારે યુવરાજસિંહ આ જે લેખિત ફરિયાદો છે તે સરકાર સુધી પહોંચાડશે અને તેના પછી સરકારની શું પ્રતિક્રિયા આવે છે અથવા યુવરાજસિંહ શું પ્રતિક્રિયા આપે છે તે જોવા માટે Media Revolution સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી મને મારા સાથે ઇજાજત રજા આપશો. નમસ્કાર.